તો એકદમ ઇન્સ્ટન્ટ બની જાતું આપણે અહીંયા પર બટેટાનું શાક અને પૂરી બનાવીશું. તો તમે અહીંયા જુઓ તો પૂરી એકદમ ફૂલીને દડા જેવી થઈ છે ને. મારી બધી જ પૂરીઓ આવી રીતે જ ફૂલી છે. અમુક ટિપ્સ હું તો આપીશ, એને તમે ફોલો કરશો તો તમારી પણ બધી જ પૂરી આ રીતે ફૂલી અને દડા જેવી થઈ જશે. બટેટાનું શાક બનાવ્યું છે તે એકદમ ઇન્સ્ટન્ટલી બનાવ્યું છે, તો તમે ઝટપટથી આને બનાવી શકશો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. લસણ ડુંગળીના ઉપયોગ કર્યા વગર જ આપણે આ શાક બનાવ્યું છે. તો ચાલો શાકની પણ રેસીપી જોઈ લઈએ. એક પેનની અંદર થોડું તેલ આપણે ગરમ કરીશું. આમાં આપણે આ સ્ટેજ ઉપર રાઈ જીરું કશું નાખવાનું નથી અને બસ બાફેલા બટેટાની જે આપણે કાપીને રાખેલા હતા એ એડ કરી દઈશું. આમાં તમે ઈચ્છો તો બાફેલા બટેટાની જગ્યાએ કાચા બટેટાનો પણ ઉપયોગ કરી શકો, પણ જ્યારે બટેટાને બાફી અને આવી રીતે કટ કરીને તમે લેશો તો તમારી કુકિંગ પ્રોસેસ એકદમ ઇઝી થઈ જશે અને ફટાફટથી શાક બની જશે. માત્ર પાંચ મિનિટની અંદર આ શાક બનીને રેડી થઈ જશે, જો તમારી પાસે બાફેલા બટેટા હોય તો. અહીંયા પર બટેટાની ઉપર તમે જુઓ તો ગોલ્ડન ક્રિસ્પી એવો ઉપરનું લેયર થઈ ગયું છે. હવે આપણે આમાં જીરું એડ કરીશું, થોડું મીઠું અને હળદર એડ કરી દઈશું. આ રેસિપીમાં જીરું આપણે બટેટા કૂક થયા બાદ એડ કર્યું છે. પહેલાં એડ કરવાથી જીરું થોડું એવું બળી જાય છે, જેનો ટેસ્ટ શાકની અંદર જરા પણ સારો નથી લાગતો. જો તમને અનુકૂળ લાગે તો પહેલાં એડ કરી શકો છો. અન્ય મસાલાઓ જોઈ લઈએ તો થોડો કિચન કિંગ મસાલો, તેની સાથે ધાણા જીરું પાવડર, તો એ આપણે સારી એવી ક્વોન્ટિટીમાં લેશું, જેથી કરી બધા બટેટાની ઉપર આપણો જે મસાલો છે એ એકદમ સારી રીતે કોટ થઈ જાય. લાસ્ટમાં આમાં કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેથી બહુ તીખાશ ના રહે અને સરસ એવો કલર પણ આવી જાય. હવે પૂરી બનાવવા માટે મેં રોટલીના લોટનો જ ઉપયોગ કરેલો છે. નોર્મલ આપણે જે રીતની રોટલી બનાવતા હોઈએ છીએ તેમાં થોડું મીઠું એડ કરી દેવાનું અને લોટ સોફ્ટ એવો બાંધવાનો છે. હંમેશા પૂરી વણતી વખતે ધ્યાન રાખવાનું કે લોટ આપણે અડધી કલાક પહેલાં બાંધી અને રાખી દેવાનો છે. અડધી કલાક લોટ જો રેસ્ટ કરશે તો એકદમ સરસ રીતે તે પાણી એબ્ઝોર્બ કરી લેશે અને એકદમ સોફ્ટ એવો લોટ થઈ જશે. એ લોટની અંદર આપણે થોડી થીક એવી પૂરી વણવાની છે. જો તમે એકદમ પાતળી પૂરી વણશો તો તે ફૂલશે નહીં. થોડી જાડી એવી પૂરી વણી તેને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર એડ કરી દેવાની અને પૂરી થોડી ઉપર આવે ત્યારબાદ જ તેમાં આપણે ઝારો નાખવાનો છે. એમનેમ પૂરીને આપણે ફેરવવા નથી માંડવાની. અને અહીંયા તમે જુઓ તો આપણી પૂરી એકદમ દડા જેવી ફૂલાઈ ગઈ છે. તો આપણે આ રેસિપીને સર્વ કરી લઈએ.
તો બટેટાની સાથે ફૂલેલી પૂરી અહીંયા તમે જુઓ તો સરસ એવી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. બસ પૂરીને થોડી જાડી વણવાની અને થોડી પૂરી તેલની અંદર નાખ્યા બાદ થોડી ઉપર આવી જાય, ત્યારબાદ ઝારાની મદદથી તેને પલટાવી પલટાવીને સરસ રીતે આપણે તેને તળી લેવાની છે. તો રાત માટે કે પછી તમે ગોયણી ઘરે જમાડો તો એના માટે આ રેસીપી એકદમ પરફેક્ટ છે. નાની છોકરીઓને આવી ચટપટી રેસીપી ખૂબ જ સારી લાગતી હોય છે અને બનવામાં પણ ફટાફટથી બનીને તૈયાર થઈ જાય છે. તો કેવી લાગી રેસીપી કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને આ રેસીપી તમે કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂરથી જણાવજો. Thank you.